નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 14માં ઉદાહરણના દાખલા જોઈશું. જેમાં પહેલું છે, પહેલું ઉદાહરણ, સિક્કાને એકવાર ઉછાળવામાં આવે ત્યારે છાપ મળવાની સંભાવના અને કાંટો મળવાની સંભાવના શોધો. હવે આપણને બધાને ખબર છે કે સિક્કાને એકવાર ઉછાળીએ, એકવાર ઉછાળવામાં, સોરી, એકવાર ઉછાળતા મળતા કુલ પરિણામની સંખ્યા કેટલી મળે? તો કે 2 છે, બરાબર. સિક્કાને આપણે એકવાર ઉછાળીએ તો એના કુલ ટોટલ કેટલા પરિણામ મળે? 2. કયા બે પરિણામ મળે? તો લખીએ કે મળતા બે પરિણામો કયા મળે? કાં તો છાપ મળે, કાં તો કાંટો મળે. બરાબર, ટી છાપ અથવા કાંટો મળે. હવે અહીંયા આપણને શું પૂછ્યું કે છાપ મળવાની સંભાવના શોધો, બરોબર. તેને આપણે આપીએ ઘટના એ. તો લખશું ઘટના એ છાપ મળે. ચલો, તો ઘટના એના પરિણામ, તો ઘટના એના પરિણામની સંખ્યા કેટલી? આપણને અહીંયા સિક્કો ઉછાળીએ તો છાપ કેટલી વાર મળે છે? એક વાર. તેના પરિણામની સંખ્યા કેટલી થાય? એક થાય. માટે ઘટના એની સંભાવના પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચાલો, માટે ઘટના એના પરિણામ કેટલા છે? એક. અને કુલ પરિણામ કેટલા છે? બે. માટે પી ઓફ એ બરાબર કેટલું મળે આપણને? એકના છેદમાં બે મળે. એટલે કે ઘટના એની સંભાવના, છાપ મળવાની સંભાવના કેટલી? એક દૂત્યાંશ મળે. ત્યારબાદ શું કીધું છે કે કાંટો મળે એની સંભાવના, તેને આપણે આપશું ઘટના બી, કાંટો મળે, કાંટો મળે. તો ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી છે? તો ઘટના બીના પરિણામની સંખ્યા, અહીંયા ઘટના બી કેટલી વાર મળે છે? એક વાર મળે છે, એટલે સંખ્યા કેટલી થાય? એક થઈ. માટે ઘટના બીની સંભાવના પી ઓફ બી બરાબર ઘટના બીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બીના પરિણામ કેટલા છે? 1, અને કુલ પરિણામ કેટલા છે? 2. એટલે પી ઓફ બી બરાબર આપણને કેટલું મળશે? 1/2 મળશે. તો અહીંયા આપણો ઘટના બીની સંભાવના કેટલી મળી? 1/2 મળી. હવે અહીંયા જુઓ મિત્રો, બીજી એક રીતે દાખલો ગણવો તો કેવી રીતે ગણાય કે તમે અહીંયા જોઈ શકો છો કે છાપ મળે અથવા છાપ ન મળે. એટલે છાપ ના મળે તો કાંટો મળે. એટલે ઘટના બી, ઘટના એ અને ઘટના બી પૂરક ઘટના છે, બરાબર? એકબીજાની પૂરક ઘટના થાય એટલે કે પી ઓફ બી બરાબર પી ઓફ એ બાર થાય. પૂરક ઘટના એટલે એની પૂરક ઘટના એટલે તો અહીંયા આપણે આ રીતે શોધી છે કે પી ઓફ એ બાર બરાબર 1 માઇનસ પી ઓફ એ. માટે અહીંયા લખવું હોય તો લખાય 1 માઇનસ, સોરી, અહીંયા આપણને શું મળેલું? એ મળેલું ખાલી, એટલે 1 માઇનસ 1/2 થાય. માટે 2 માઇનસ 1 છેદમાં 2 બરાબર 1ના છેદમાં 2. આ રીતે પણ તમે શોધી શકો છો. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ. એક થેલામાં લાલ, ભૂરો અને પીળો એમ ત્રણ સમાન કદના દડા છે, બરોબર? થેલામાં કુલ દડાની સંખ્યા કેટલી? તો થેલામાં લખશું અહીંયા કે થેલામાં રહેલા કુલ દડાની સંખ્યા કેટલી છે? 3. માટે કુલ પરિણામની સંખ્યા કેટલી થાય? કુલ પરિણામની સંખ્યા 3 થાય. હવે શું કીધું? કૃતિકાએ થેલામાં જોયા વગર એક દડો થેલામાંથી યાદચ્છિક રીતે પસંદ કરે છે. તેણે પસંદ કરેલો દડો પીળો હોય, લાલ હોય અને ભૂરો હોય તેની સંભાવના કેટલી એ શોધવાની છે. સમજ પડી મિત્રો? હવે એની સંભાવના શોધવાની છે. તો પહેલી ઘટના એ લખશું અહીંયા. ઘટના એ શું છે કે દડો પીળો મળે અથવા પીળો દડો મળે, બરોબર? ઘટના એના પરિણામની સંખ્યા કેટલી છે? તો થેલામાં ટોટલ ત્રણેય રંગના એક એક જ દડા છે, એટલે કે પીળો દડાની સંભાવના કેટલી, સોરી પરિણામ કેટલા? 1 મળે. માટે ઘટના એની સંભાવના પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામની સંખ્યા ભાગ્યા કુલ પરિણામ. માટે કેટલા આવશે? ઘટના એના પરિણામ 1 અને કુલ પરિણામ 3, એટલે 1ના છેદમાં 3 આવે. એટલે કે ઘટના એની સંભાવના કેટલી મળી? 1/3 મળી. તો પહેલાંનો જવાબ આપણો કેટલો આવ્યો? 1/3. ત્યારબાદ આપણને શું કીધું છે? ઘટના બી. તો લખશું અહીંયા કે ઘટના બી શું મળે છે? તો ઘટના બી લાલ દડો હોય, લાલ દડો મળે. હવે ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી? તો ઘટના બીના પરિણામની સંખ્યા 1 છે. માટે ઘટના બીની સંભાવના ઘટના બીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. સમજ પડી મિત્રો? માટે ઘટના બીના પરિણામ કેટલા? 1. કુલ પરિણામ કેટલા? 3. એટલે કે પી ઓફ બી, ઘટના બીની સંભાવના કેટલી મળે? 1ના છેદમાં 3 મળે. તો અહીંયા આપણી બીજી સંભાવના પણ મળી ગઈ, 1ના છેદમાં 3. હવે શું કીધું છે? ભૂરો હોય તેની સંભાવના કેટલી? બરાબર, સેમ જ છે, કારણ કે બધાના એક એક જ દડા છે. તો લખીએ ત્રીજા નંબરમાં કે ઘટના સી ભૂરો દડો મળે. બરોબર. ઘટના સી ઘટે એની પરિણામની સંખ્યા કેટલી? તો ઘટના સીના પરિણામની સંખ્યા, ભૂરા દડા કેટલા હતા થેલામાં? એક જ હતો. માટે પી ઓફ સી બરાબર ઘટના સીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. માટે ઘટના સીના પરિણામ કેટલા? 1. કુલ પરિણામ કેટલા? 3. માટે પી ઓફ સી બરાબર 1ના છેદમાં 3 મળે. તો ઘટના સીની સંભાવના કેટલી? 1ના છેદમાં 3 થાય. ત્રીજું ઉદાહરણ છે કે આપણે ધારો કે એક પાસાને ઉછાળતા, એકવાર પાસાને ફેંકીએ છીએ અથવા ઉછાળીએ છીએ, તો પાસાના ઉપરના પૃષ્ઠ ઉપર 4 કરતાં મોટી સંખ્યા મળે તેની સંભાવના કેટલી અને 4 કે 4થી નાની સંખ્યા મળે તેની સંભાવના કેટલી? તો અહીંયા પહેલું લખીએ આપણે કે લખશું અહીં પાસાને એકવાર ઉછાળતા મળતા પરિણામની સંખ્યા કુલ સંખ્યા કેટલી છે? 6 છે. ઓકે, અહીં મળતા પરિણામો કયા કયા મળે? તો કે 1, 2, 3, 4, 5, 6. પાસા પર કેટલા નંબર હોય? 1, 2, 3, 4, 5, 6 હોય. ચાલો, હવે શું કીધું છે કે પાસાના ઉપરના પોસ્ટ ઉપર 4 કરતાં મોટી સંખ્યા મળે તેની સંભાવના કેટલી? તો લખશો કે ઘટના એ શું છે કે પાસાના ઉપરના પૃષ્ઠ ઉપર 4 કરતાં મોટી સંખ્યા મળે. આપણી ઘટના એ શું થઈ કે પાસાના ઉપરના પૃષ્ઠ પર 4 કરતાં મોટી સંખ્યા મળે. હવે અહીંયા શું છે કે લખશું પાસા પરના મળતા 4 કરતાં મોટી સંખ્યા કેટલી મળે? પાસા પર પાસા પર સોરી, અહીંયા આપણે શું લખશું કે પાસા પર 4 કરતાં મોટી સંખ્યા મળે, બરોબર, તેવી બે મળે સંખ્યા કઈ કઈ? 5 અને 6. બરોબર, 4 કરતાં મોટી કઈ કઈ છે? 5 અને 6. બરોબર, આટલું થયું. માટે ઘટના એના પરિણામની સંખ્યા કેટલી થાય? 2 છે. માટે ઘટના એની સંભાવના એટલે કે પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. સમજ પડી મિત્રો? અહીંયા શું થયું? ઘટના બીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, આ આપણું સૂત્ર થયું. તો હવે અહીંયા ઘટના એના પરિણામ કેટલા છે? 2. કુલ પરિણામ કેટલા છે? 6. તો 2 ભાગ્યા 3 એટલે આપણી સંભાવના કેટલી થઈ? 1ના છેદમાં 3 થઈ. માટે પી ઓફ એ ની સંભાવના કેટલી મળી? 1ના છેદમાં 3 મળી મિત્રો.
હવે શું કીધું છે કે 4 કે 4થી નાની સંખ્યા મળે તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણી બીજી ઘટના છે, ઘટના બી. ઘટના બી શું છે કે પાસાના ઉપરના પૃષ્ઠ ઉપર 4 કે 4થી નાની સંખ્યા મળે. હવે આ જે સંખ્યા મળે તો લખશું કે પાસા પર 4 કે 4 કરતાં નાની સંખ્યા મળે તેવી ટોટલ કેટલી સંખ્યા મળે? 4 સંખ્યા મળે. કઈ 4? તો કે 1, 2, 3 ને 4. બરોબર, આટલા પરિણામ મળે. એટલે ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી થઈ? તો ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી થઈ? 4 થઈ. માટે ઘટના બીની સંભાવના એટલે કે ઘટના બીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બીના પરિણામ કેટલા છે? 4. કુલ પરિણામ કેટલા છે? 6. ભાગ ઉડાડશું, 2 દુ 4, 3 દુ 6, એટલે કેટલો જવાબ આવે? 2ના છેદમાં 3 આવે. માટે પી ઓફ બી આપણને કેટલું મળે? 2ના છેદમાં 3 મળે. એટલે કે ઘટના બીની સંભાવના આપણી જોડે કેટલી છે? 2ના છેદમાં 3 મળે. ત્યારબાદ મિત્રો આગળનો ચોથા નંબરનો દાખલો જોઈશું. સરખી રીતે ચીપેલા 52 પત્તામાંથી થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે, ખેંચેલું પત્તું એકો હોય તો તેની સંભાવના શોધો અને એકો ન હોય તેની સંભાવનાની ગણતરી કરો. તો લખશું અહીંયા કે પત્તાની થોકડીમાં કુલ પત્તા કેટલા હોય? તો કે 52. માટે કુલ પરિણામની સંખ્યા કેટલી થઈ ગઈ? માટે કુલ પરિણામની સંખ્યા 52 થાય. હવે શું કીધું? એકો હોય તેની સંભાવના શોધો. તો આપણી ઘટના એ લખશું અહીંયા કે ઘટના એ એક્કો મળે, બરોબર? તો ઘટના એના પરિણામની સંખ્યા કેટલી થઈ? ઘટના એના પરિણામની સંખ્યા અહીંયા ખાલી એક્કો મળે પૂછ્યું છે, એટલે એક્કા ટોટલ કેટલા હોય? 4, બરાબર? કોઈ કલર નથી પૂછ્યો, કયા કલરનો મળે એવું નહીં, ખાલી એક્કો મળે છે, એટલે ટોટલ એક્કાની સંખ્યા કેટલી હોય? 4. માટે પી ઓફ એ બરાબર, એટલે કે ઘટના એની સંભાવના ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના એના પરિણામ કેટલા છે? 4. કુલ પરિણામ કેટલા? 52. 13 ચોક 52. એટલે આપણી સંભાવના કેટલી મળી? 1ના છેદમાં 13. માટે પી ઓફ એ બરાબર કેટલું મળ્યું? 1ના છેદમાં 13 મળે. તો આપણી જે ઘટના સંભાવના છે ઘટના એની સંભાવના કેટલી છે? 1ના છેદમાં 13 મળે. હવે શું કીધું છે કે એક્કો ન મળે, બરોબર? એક્કો ન મળે. તો અહીંયા હવે આપણી જોડે અહીંયા શું છે કે જ્યાં ઘટના છે, બરોબર, એક્કો ન મળે એ શું છે? તો લખશો બીજામાં ઘટના એ ડેશ, બરોબર, એક્કો ન મળે. અહીંયા એ ડેશ કેમ લીધું? કારણ કે એ અને ઘટના એ ડેશ બંને એકબીજાની કેવી ઘટના છે? પૂરક ઘટના છે. તો લખશું કે ઘટના એ અને ઘટના એ ડેશ પૂરક ઘટના છે, બરાબર, એકબીજાની વિરુદ્ધ ઘટના છે. માટે સૂત્ર શું છે આપણી જોડે? તો બધાને ખબર છે મિત્રો, શું સૂત્ર છે? પી ઓફ એ બાર બરાબર 1 માઇનસ પી ઓફ એ. એકચ્યુઅલમાં સૂત્ર કેવું છે? પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1, બરોબર? એટલે અહીંયા મેં પી ઓફ એને બરાબરની સામે લઈ જાઉં એટલે 1 માઇનસ પી ઓફ એ બાર થયું. કિંમત મૂકીએ આપણે, પી ઓફ એ બાર બરાબર 1 માઇનસ 1ના છેદમાં 13, માટે 13 માઇનસ 1 છેદમાં 13 એટલે કે 12ના છેદમાં 13. માટે પી ઓફ એ બાર એટલે કે ઘટના એ પૂર ઘટના એ બારની સંભાવના કેટલી મળે આપણને? તો કે ઘટના એ બારની સંભાવના 12ના છેદમાં 13 મળે. એકો ન મળે તેની સંભાવના કેટલી? 12ના છેદમાં 13 છે. ત્યારબાદ શું છે? પાંચમો દાખલો, ઉદાહરણ 5 જોઈએ કે બે ખેલાડીઓ સંગીતા અને રેશમા ટેનિસ મેચ રમે. સંગીતા મેચ જીતે તેની સંભાવના કેટલી? 0.62 છે. અને રેશમા મેચ જીતે એની સંભાવના શોધો એવું કીધું છે આપણને. તો અહીંયા લખશું કે અહીં ઘટના એ સંગીતા મેચ જીતે છે, બરોબર? માટે પી ઓફ એ આપેલું છે, કેટલું છે? 0.62 એ આપણને આપી દીધું છે. અહીંયા પી ઓફ એ તમને આપી દીધું છે રકમમાં. હવે શું કહે છે? ઘટના બી કે રેશમા મેચ જીતે. આપણને સંગીતા મેચ જીતે એની સંભાવના આપી, રેશમા મેચ જીતે એની સંભાવના શોધવાની છે. તો લખશું કે ઘટના બી રેશમા મેચ જીતે અથવા રેશમા ક્યારે મેચ જીતે? જ્યારે સંગીતા મેચ હારે તો. અહીંયા લખશો અથવા સંગીતા મેચ હારે. હવે દેખો, સંગીતા મેચ હારે, સંગીતા મેચ જીતે, બંને ઘટનાઓ એકબીજાની કેવી થઈ? પૂરક ઘટના થઈ, બરોબર? તો અહીંયા લખશું ઘટના એ અને ઘટના બી પૂરક ઘટના છે, માટે અહીંયા શું થશે? ઘટના એ ડેશ થાય, બરોબર? માટે ઘટના બી બરાબર ઘટના એ ડેશ કહેવાય, બંને પૂરક ઘટના છે એટલે. માટે અહીંયા લખશું કે પી ઓફ એ ડેશ બરાબર 1 માઇનસ પી ઓફ એ થાય. માટે 1 માઇનસ 0.62, એકમાંથી 0.62 જાય એટલે કેટલા વધે? 0.38 થાય. માટે પી ઓફ એ એટલે કેટલા મળે? 0.38 મળે મિત્રો. સમજ પડી મિત્રો આટલી? અહીંયા શું હતું? સંગીતા મેચ જીતે છે એની સંભાવના તમને આપેલી છે, કેટલી છે? 0.62. બીજામાં શું કીધું? રેશમા મેચ જીતે તેની સંભાવના થશે. હવે એક સિમ્પલ વસ્તુ છે, બે જણ મેચ રમે છે તો જો સંગીતા મેચ જીતે તો રેશમા મેચ હારે. તો અહીં પૂછ્યું રેશમા મેચ હારે એની સંભાવના કેટલી થાય? તો કે 0.62. અને સંગીતા મેચ જીતે છે એની સંભાવના કેટલી? 0.62. પછી શું કીધું? રેશમા મેચ જીતે. હવે રેશમા મેચ ક્યારે જીતે? જ્યારે સંગીતા મેચ હારે તારે. હવે આપણને ખબર છે કે સંગીતા મેચ જીતે અને સંગીતા મેચ હારે, આ બંને ઘટનાઓ કેટલી? પૂરક ઘટના કહેવાય એકબીજાની, સમજ્યા? તો માટે અહીંયા શું કર્યું કે પી ઓફ એ બાર બરાબર 1 માઇનસ પી ઓફ એ કર્યું એટલે મને રેશમા મેચ જીતે એની સંભાવના મળી ગઈ અહીંયા. તો આપણને આ પાંચમો દાખલો અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠા નંબરનો દાખલો.
સવિતા અને હમીદા મિત્રો છે. બંનેના જન્મદિવસ જુદા જુદા હોય અને જન્મદિવસ એક જ દિવસ હોય તેની સંભાવના કેટલી થશે? અહીંયા એમ કીધું છે કે લીપ વર્ષને અવગણવું, એટલે લીપ વર્ષ નથી તેમ સમજવું. તો લખીએ પહેલાં તો અહીં વર્ષના દિવસ કેટલા? તો કે 365 છે, બરોબર. માટે મળતા કુલ પરિણામોની સંખ્યા, મળતા કુલ પરિણામોની સંખ્યા કેટલી થાય? 365 થાય. હવે લખશું કે ઘટના એ જન્મદિવસ કેવા છે? જુદા જુદા હોય. જન્મદિવસ જુદા જુદા હોય માટે લખશું કે અહીં સવિતા અને હમીદાનો જન્મદિવસ જુદા જુદા હોય તેવા મળતા પરિણામોની સંખ્યા, પરિણામોની સંખ્યા જુદા જુદા હોય એટલે શું? 365 માઇનસ 1 થાય એટલે કેટલા મળે? 364. માટે ઘટના એના પરિણામની સંખ્યા કેટલી થાય? 364 થાય. માટે ઘટના એની સંભાવના, બરોબર, તો P of A bar, sorry, P of A બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના એના પરિણામ કેટલા છે આપણી જોડે? 364. કુલ પરિણામ કેટલા છે? 365. તો આ શું થયું આપણું? ઘટના એની સંભાવના, કે જન્મદિવસ જુદા જુદા હોય એની સંભાવના કેટલી થઈ? 364 ભાગ્યા 365. હવે શું કીધું છે? ઘટના બીમાં બીજો જન્મદિવસ એક જ દિવસ હોય, જન્મદિવસ એક જ દિવસ હોય, આની સંભાવના શોધો. હવે જન્મદિવસ એક જ દિવસ હોય તો એના પરિણામો કેટલા? તો કે ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી થાય? એક જ દિવસ હોય એટલે એક જ પરિણામ મળે. માટે પી ઓફ બી, ઘટના બીની સંભાવના ઘટના બીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી છે? એક. કુલ પરિણામ કેટલા છે? 365. માટે અહીંયા આપણે લખાય કે પી ઓફ બી બરાબર 1ના છેદમાં 365. જ્યારે અહીંયા પી ઓફ એ કેટલું મળ્યું આપણને? 364 ભાગ્યા 365. બરોબર? આપણી બંને ઘટનાની સંભાવના અહીંયા મિત્રો મળી છે. તો મિત્રો, અહીંયા આપણો છઠ્ઠો દાખલો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.